દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવ જોશી સાથે. મેંદરડા પોલીસ દ્વારા શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ મેંદરડા પોલીસ દ્વારા આજરોજ શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. હાલ ચાલી રહેલ માહે રમજાન અને ઈદના તહેવારને લઈ આજે બેઠક મળી. શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર મનાવવામાં આવે છે, કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે એ પણ ચર્ચા કરવામાં આવી. આ ચર્ચામાં પોલીસ દ્વારા શહેરના લોકોને અપીલ કરવામાં આવી કે શહેરમાં નાની ઉંમરના બાળકો વાહનો લઈને નીકળે છે તો વાલીઓને નાની ઉંમરના બાળકોને વાહન ના આપવા, તેમ છતાં જો આપવામાં આવશે તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. અને શહેરમાં જે લોકો ફૂલ સ્પીડમાં વાહનો ચલાવે છે, ધૂમ સ્ટાઇલમાં બાઇકો ચલાવે છે, તેના પર કડક કાર્યવાહી કરવામાં આવશે. આ બેઠક પૂર્ણ થયા બાદ બીજો કાર્યક્રમ યોજવામાં આવ્યો. પોલીસ દ્વારા એક આગવી પહેલ તરીકે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત શહેરમાં જે લોકોના મોબાઈલ પડી ગયેલ હોય, ખોવાઈ ગયેલ હોય તેવા લોકોને તેમના મોબાઈલ પણ પોલીસ દ્વારા શોધીને તેમને પરત કરવામાં આવેલ છે. આ ઉમદા કાર્યને દરેક સમાજના લોકોએ અને આગેવાનોએ આવકાર્યો છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.